ડભોઇ એસટી ડેપો ખાતે બ્રહ્માકુમારીના બહેનો દ્વારા વ્યસન મુક્તિ જાગૃતિ અને સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ સફાઈ કાયમી કરવામાં આવશે કે પછી ફોટા પડાવી જૈસે થે તેવી જ પરિસ્થિતિ રહેશે નો મુસાફરો ચર્ચાઈ રહ્યું હતું. ત્યારે સમગ્ર ભારત દેશમાં સફાઈ અભિયાન ઝુંબેશના અંતર્ગત આજરોજ ડભોઇ એસટી ડેપો ખાતે ડભોઇ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિદ્યાલયના બહેનો દ્વારા વ્યસન મુક્તિ જાગૃતિ લાવવા માટે અને એસટી ડેપોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. પરંતુ સફાઈ બાબતે ઘણા પ્રશ્નો છે, જેમાં એસટી ડેપોમાં નવા એન્ટ્રી થતા ગેટ રસ્તામાં કચરાના ઢગલા અને ગંદકી નજરે પડે છે. કચરો ભરી નાખવામાં આવતો નથી અને સફાઈ પણ દરરોજ કરવામાં આવતી નથી. આવી પરિસ્થિતિ નવીન એસટી ડેપો બન્યા ત્યારથી ચાલતી આવે છે.
આજ ડભોઇ ડેપોમાં બ્રહ્માકુમારી બહેનો દ્વારા જાહેર જનતાને સ્વચ્છતા અને વ્યસન મુક્ત રહેવા માટેની અપીલ માટે સૌ અહીંયા ડભોઇ ડેપોમાં ઉપસ્થિત થયા હતા અને પબ્લિકને ગંદકી અને વ્યસનથી પોતાના શરીરને અને સમાજને કેટલું નુકસાન થાય છે તે અંગે બ્રહ્માકુમારીની બહેનો દ્વારા બહુ સરસ રીતે સમજણ આપવામાં આવી અને દ્રઢ સંકલ્પ કરવા માટેનું એક આહવાન આપવામાં આવ્યું છે કે આપણે સૌએ આપણા દેશને સ્વચ્છ ભારત બનાવવા માટેની ઝુંબેશમાં જોડાઈ અને વ્યસન મુક્ત બની અને ભારતને આગળ વધારવા માટે પ્રયત્ન કરીશું. 10થી 15 છોડવાઓ. બસ સ્ટેશન અને વર્કશોપમાં બંને જગ્યાએ, વર્કશોપ અને બસ સ્ટેશન બંને જગ્યાએ.